H five N one avian ફ્લૂના પગલે પ્રાણીઓમાં મોતની સંખ્યાઓ વધી રહી છે, ત્યારે આ વાયરસના લક્ષણોને પગલે સુરત નેચર પાર્ક એલર્ટ થઈ ગયું છે. પાંજરાઓને સતત સેનેટાઈઝ કરવાનું શરૂ કરી દેવાયું છે. નાગપુરમાં ત્રણ પ્રાણીઓના મોતને પગલે હવે તકેદારીના ભાગરૂપે પાંજરાઓને સતત સેનેટાઈઝ કરવામાં આવી રહ્યા છે. એક બાજુ સમગ્ર દુનિયામાં એચએમવીપી વાયરસે હાહાકાર મચાવ્યો છે, જેના કારણે વિશ્વભરના લોકો તેનાથી પ્રભાવિત થઈ રહ્યા છે, ત્યારે બીજી બાજુ હવે એક વાયરસના કારણે હિંસક પ્રાણીઓના મોત નોંધાઈ રહ્યા છે. નાગપુરના પ્રાણી સંગ્રહાલયમાં avian flu H five one N વનના કારણે ત્રણ વાઘ અને એક દીપડાનું મોત થયું છે. આ ઘટનામાં ધ્યાનમાં રાખી સુરત નેચર પાર્ક તંત્ર પણ સતર્ક બન્યું છે. હિંસક પ્રાણીઓ જ્યાં પાંજરામાં રહે છે તે સ્થળે ડિસઇન્ફેક્શનની કામગીરી હવે દર પંદર દિવસની જગ્યાએ સાત દિવસમાં કરવામાં આવશે. સુરતના સરથાણા પ્રાણી સંગ્રહાલયમાં પણ વાઘ, સિંહ અને દીપડાના પાંજરાઓ સતત સેનેટાઈઝ કરવામાં આવી રહ્યા છે. સેન્ટ્રલ ઝુલોજિકલ ઓથોરિટીએ આ ઘટનાને ગંભીરતાથી લેતા એડવાઇઝરી જાહેર કરી છે. તે મુજબ જો હિંસક પ્રાણીઓમાં કોઈપણ લક્ષણો દેખાય તો તાત્કાલિક પગલાં લેવા સૂચના આપવામાં આવી છે.
અત્યારે જે નાગપુરમાં H H five N one જે એવિયન ફ્લૂ થયો છે, એને લીધે જે ત્રણ વાઘ અને એક દીપડાનું મોત થયું છે, એને એને ધ્યાનમાં રાખીને નેચર પાર્કના પ્રાણી સંગ્રહાલયમાં જે હિંસક પ્રાણીઓ છે એના માટે તકેદારીના ખૂબ જ ઘનિષ્ઠ પગલાં લેવામાં આવે છે. જેવી રીતે કે અમે દર પંદર દિવસે ડિસઇન્ફેક્શન કરતા હતા, હવે અમે દર વીકલી ડિસઇન્ફેક્શનની કાર્યવાહી કરીશું. ઉપરાંત એ લોકોની હેલ્થમાં જરા પણ ફેરફાર નોંધાશે તો તાત્કાલિક જ એમને જે સારવાર કે એનું જે હોય તેની અભિપ્રાય લેવામાં આવશે.
Bureau report, S twenty four news, Surat.